આ વાર્તા એક જંગલની છે, જ્યાં એક સુંદર તળાવ હતું. તળાવમાં બધા પ્રાણીઓ પાણી પીવા આવતા અને વાતો કરતા અને રમતા હતા. પણ એક દિવસ તળાવ અચાનક ગાયબ થઈ ગયું. નમસ્કાર મિત્રો, આજે આપણે જોવાના છીએ જંગલમાં રહેલા એક તળાવની વાર્તા. એક વખતની વાત છે, જંગલમાં એક ખૂબ જ સુંદર તળાવ હતું, જેનું નામ હતું રમણી તળાવ. દરરોજ બધા પ્રાણીઓ તળાવની નજીક ભેગા થાય, ક્યારેક સંગીત વગાડતા અને ક્યારેક રમત રમતા. પોપટ તો દરરોજ નાચતો અને તળાવના પાણીમાં પોતાનું પ્રતિબિંબ જોઈ ખુશ થતો. એક સવારે પોપટ તો નાચતો નાચતો તળાવ તરફ ગયો, પણ ત્યાં તો કોઈ તળાવ હતું જ નહીં. તળાવ તો અચાનક ગાયબ થઈ ગયું. પોપટ તો વિચારમાં પડ્યો કે આવું કેવી રીતે થઈ શકે? ઉંદર તો દોડીને આવ્યું અને તે ચૂપચાપ જમીન ઉપર કાન રાખીને સાંભળવા લાગ્યું અને પછી એણે કહ્યું,
કોઈએ તળાવની નીચે પાણી ખાલી કરી નાખ્યું છે. જમીન પણ હળવી લીલી લાગે છે.
રીંછ ધીમે ધીમે આવીને બોલ્યો,
હું અહીં પચાસ વર્ષથી રહું છું. આવું તો ક્યારેય થયું નથી. કંઈક વિચિત્ર ઘટના બની લાગે છે.
બધાને ચિંતા થઈ. તળાવ વગર તમામ પ્રાણીઓ અને પક્ષીઓ તો તરસી જાય, પીવાનું પાણી, ઠંડક અને રમવાનું બધું જ ખતમ થઈ જાય. એટલામાં પોપટે કહ્યું,
ચાલો આપણે શોધીએ કે પાણી ગુમ થવાનું કારણ શું છે.
ભલે કોઈ ખતરનાક કારણ કેમ ના હોય, પણ આપણું જંગલ તો આપણે બચાવવું જ પડશે. ઉંદર, વાંદરો અને રીંછ બધા જોડાઈ ગયા. હા હા, આપણે તો તળાવ બચાવીશું. હા હા, આપણે તો તળાવ શોધી કાઢીશું. બધા તળાવની આસપાસ જુદા જુદા ખૂણા તપાસવા લાગ્યા અને થોડેક દૂર વાંદરાએ એક નાનકડી ગુફાનો દરવાજો જોયો, જ્યાં ક્યારેય કોઈ ગયું ન હતું. વાંદરાએ કહ્યું, બધા આવો, જુઓ, અહીં કંઈક છે. પોપટ, ઉંદર અને રીંછ દોડીને ગયા અને બધાએ દરવાજો ખોલ્યો. અંદર તો એકદમ અંધારું હતું અને જમીન નીચે તરફ જતી હતી.
પોપટ બોલ્યો, હવે પાછું ફરવાનું નથી, જવું જ પડશે. તેમણે અંદર પ્રવેશ કર્યો. અંદર વાતાવરણ ભીનું અને ભયજનક હતું. ચમકતા પથ્થરો હતા અને દિવાલ ઉપર કંઈક પ્રાણી અને પંખીઓની છબીઓ હતી. રીંછ તો બોલ્યું, આ તો કુદરતી ગુફા નથી લાગતી, આ તો કોઈકે બનાવી લાગે છે. એટલામાં તેઓએ આગળ એક મોટો ખાડો જોયો અને ત્યાંથી પાણી એક ભીષણ યંત્રમાં ખેંચાઈ રહ્યું હતું. પાણી એક નળીમાંથી ગુફાની પાછળ તરફ જઈ રહ્યું હતું. ત્યાંથી અવાજ આવ્યો, અને એક મોટો કાળો સાપ તેમની સામે આવ્યો અને આવીને સાપ બોલ્યો, તમે મારા પ્લાનમાં અવરોધી બની રહ્યા છો. મારા પૂર્વજોએ કહ્યું હતું કે તળાવના પાણીમાં એવી શક્તિ છે જે મને અમર બનાવશે. હું આ તળાવના પાણીને ઉકાળીને મારી ગુફામાં એકત્રિત કરી રહ્યો છું. તમારું જંગલ ભલે તરસે, પણ હું અમર બની જઈશ. પોપટ બોલ્યો,
તું પણ જંગલનો જ ભાગ છે, તું પોતે પણ તરસ્યો મરી જઈશ.
ત્યારે વિષધર કાળો સાપ બોલ્યો અને હસ્યો, મને બીજું કંઈ નથી જોઈતું, બસ અમરતા જ જોઈએ છે. પોપટે તરત જ પ્લાન બનાવ્યો અને બધા બહાર જતા રહ્યા. અને પછી વાંદરો બીજા વાંદરાઓને બોલાવી લાવ્યો. ઉંદરે બધાને તળાવ તરફ દોરી અને કહ્યું કે આપણું ભવિષ્ય તો ગુફામાં છે. સાપ તો ગુસ્સામાં આગળ વધ્યો, પરંતુ તેટલામાં પોપટે ઉડીને તેની ઉપર પિંજરું પાડીને તેને પિંજરામાં પૂરી દીધો. અને પછી તો ભાઈ રીંછભાઈએ સળિયા વડે યંત્રના પાઇપ ઉપર ચડીને તોડવાનું શરૂ કર્યું. બીજી બાજુ ઉંદરે એક પથ્થર વડે પાણી વાળતી નળીનો રસ્તો બદલી નાખ્યો. સાપ પકડાઈ ગયો અને પાણીની નળીઓ તોડાઈ ગઈ અને એક જ ઝાટકામાં રમણી તળાવમાં પાણી ફરીથી ધબકતા પ્રવાહ સાથે ભરાઈ ગયું. બાળમિત્રો, જંગલ ફરીથી જીવંત થઈ ગયું અને પોપટના પંખે રંગ ફરીથી ઉતરી આવ્યા. ઉંદર તો ફરીથી ખુશીથી નાચવા લાગ્યો અને રીંછભાઈએ કહ્યું
કે હું હવે આરામ લઈશ, પણ મને ગર્વ છે કે તમારી પેઢી જાગ્રત છે.
સાપને જંગલની ન્યાય સભા સામે રજૂ કરવામાં આવ્યો અને તેને ચેતવણી સાથે ગુફામાં જ રાખવામાં આવ્યો. તો આ વાર્તાથી આપણને શું શીખ મળે છે મિત્રો? જ્યાં સહકાર હોય છે ત્યાં બધું જ શક્ય છે. જ્ઞાન કે શક્તિનો દુરુપયોગ આખી કુદરતને નુકસાન પહોંચાડી શકે છે. પાણી માત્ર પ્રવાહી નથી, પરંતુ જીવન છે અને તેને આપણે સાચવી રાખવું જોઈએ.